નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. રાજકોટ અગ્નિકાંડ કે સુરતનું જમીન કૌભાંડ, શું માત્ર અધિકારીઓ જ જવાબદાર? IAS IPS lobby હવે ઉપર તળે. છેલ્લા ઘણા સમયથી શહેરમાં અને ગુજરાતભરમાં અગ્નિકાંડ મુદ્દે રાજકારણ ગરમાઈ રહ્યું છે, તો બીજી તરફ હાલ વલસાડ અને જે તે વખતે સુરતના કલેક્ટર તરીકે કાર્યરત રહેલા એવા આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા અને લોકોમાં જે પ્રશ્ન સૌથી મોટો અને ચર્ચાસ્પદ બન્યો છે, તેમાં એવો પ્રશ્ન પૂછાઈ રહ્યો છે કે શું આ બંને પ્રકરણોમાં માત્ર અધિકારીઓ જ જવાબદાર છે? રાજકોટ ભાજપના પદાધિકારીઓ અને શહેર સંગઠનના હોદ્દેદારો ધારાસભ્યો સાથે મુખ્યમંત્રીને મળવા ગયા છે, ત્યારે જાહેરમાં એમ કહેવાય છે કે જે સંસ્થાને સીલ માર્યા છે તે ઉતાવળે માર્યા છે, તેમને પણ થોડો સમયગાળો આપવો જોઈએ અને તેની યોગ્ય રજૂઆત કરવા માટે મુખ્યમંત્રીશ્રીનો સમય લીધો હોય મળવા ગયા છે. પરંતુ એક સૂર એવો પણ નીકળે છે કે અત્યાર સુધી જે ગેરકાયદેસર બાંધકામો અને નિયમ વિરુદ્ધના કૃત્યો થયા છે, તેમાં અધિકારીને ભલામણ કરી અને નિયમો અનુસાર ન વર્તવા માટે આ જ નેતાઓએ મજબૂર કર્યા હતા. હવે જ્યારે અધિકારી કડક થયા છે, કારણ કે જમવામાં ઝગલો અને કૂટવામાં ભગલો જેવો ઘાટ ઘડાયો છે. લોકોમાં અને અધિકારીગણમાં એવી ચર્ચાઓ થઈ રહી છે કે રૂપિયા ખાઈને અમને ભલામણ કરે છે અને નિયમો તોડવા માટે મજબૂર પણ કરે છે. જ્યારે તપાસ પંચ નિમાય છે ત્યારે અધિકારીઓને પકડી અંદર કરાવી દેવાય છે. એટલે હવે જ્યારે નિયમ પ્રમાણે અધિકારી વર્તવાનું ચાલુ કર્યું ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંનેના પેટમાં ફાળ પડી હોય તેમ રજૂઆતો કરવા માટે દોડી ગયા છે. હજુ પણ નૈતિક મૂલ્યો સમજાયા નથી. તમે જેની ભલામણ કરો છો તે જો કાયદેસર વર્ત્યા હોત તો તેમની મિલકત સીલ ના થઈ હોત. એક અગ્નિકાંડ પછી પણ નિયમ વિરુદ્ધ અને જે મિલકતો સીલ થઈ છે તેને ખોલવા માટે ભલામણ કરવા માટે નૈતિકતા નેવે મૂકવી પડે છે, જે બંને પક્ષો મૂકી રહ્યા છે. અધિકારીઓ પણ હવે સમજી જવું જોઈએ કે અત્યાર સુધી પદાધિકારીઓનું માન્યા અને કુદરતના તથા ન્યાયના કાયદાના ગુનેગાર બન્યા. ખોટી ભલામણ સ્વીકારી નિયમ વિરુદ્ધનું કાર્ય કરી અંતે તો જવાબદારી તેમની જ નક્કી થાય છે. તો થોડા લાભ માટે શું કામ કુદરતના અને કાયદાના ગુનેગાર બનવું? બીજો કોઈ ડર લાગતો હોય તો આ પદાધિકારીઓ પાસે લેખિતમાં માંગવું કે લેખિત ભલામણ કરો, આટલું માંગશો એટલે તેઓ તરત જ અટકી જશે. હાલ તો એક જ વસ્તુ છે કે કોર્પોરેશનના જે અધિકારીઓ જેલ હવાલે થયા છે, સસ્પેન્ડ થયા છે, તેઓ મોઢું ખોલે અને પદાધિકારીઓના નામ બોલે અથવા તો બોલ્યા હોય પછી તે જાહેર થાય તો અને તો જ અત્યારે જે સીટ પર શંકાના વાદળો છે તે દૂર થઈ શકે. સુરતના બનાવમાં જમીનને લઈ આયુષ ઓક દ્વારા જે કંઈ પણ નિર્ણય કરવામાં આવ્યો છે તેમાં રાજકીય દખલગીરીની વાતને અત્યારે પણ નકારી શકાતી નથી. તુષાર ચૌધરી અને દર્શન નાયક પણ રાજકીય પ્રેશરના આક્ષેપોની તળિયાઝાટક તપાસની માંગ કરી રહ્યા છે.
વહીવટી તંત્રમાં બેઠેલ અધિકારીઓએ હવે નિયમો નેવે મૂકી રાજકારણીઓ અને સેટિંગબાજો સાથે મેળાપીપણું કરવાને 100 વાર વિચાર કરવાનો રહેશે. કાં તો નિયમો સાથે કામ કરો અથવા એવી તમામ ફાઇલો જે નિયમ વિરુદ્ધનું હોય અને જેમાં રાજકીય ભલામણોની ભરમાર, તેવી ફાઇલોને ઉપલા અધિકારી અથવા રાજ્ય સરકારને મોકલી આપે. નહીતર દરેક દુર્ઘટના વખતે જાડા નરોને શોધીને બલીએ ચડાવવાની વણ લખાયેલી પરંપરા ચાલુ જ રહેશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.